મહત્વના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. વિસનગરના રાલીસણ ગામે સાસરીમાં રહેતા લક્ષ્મણ પરમાર નામના યુવકે ગત 23 ડિસેમ્બરના રોજ અડાલજ નર્મદા કેનાલમાં પડતું મૂકી આપઘાત કર્યો હતો. યુવક પોતાની રિક્ષા કેનાલ પાસે મૂકી ગુમ થયો હતો, જેની શોધખોળ બાદ જાસપુર સાયફળ પાસેથી તેનો મૃતદેહ મળી આવ્યો છે. સાંતેજ પોલીસે તરવૈયાઓએ મારફતે મૃતદેહ બહાર કાઢી પીએમ માટે કલોલ હોસ્પિટલ ખસેડ્યો છે અને આપઘાતનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરી છે. સાસરીમાં રહેતા લક્ષ્મણ પરમાર નામના યુવકે ગત 23 ડિસેમ્બરના રોજ અડાલજ નર્મદા કેનાલમાં પડતું મૂકી આપઘાત કર્યો હતો. યુવક પોતાની રિક્ષા કેનાલ પાસે મૂકી ગુમ થયો હતો, જેની શોધખોળ બાદ જાસપુર સાયફણ પાસેથી તેની મૃતદેહ મળી આવ્યો હતો. સાંતેજ પોલીસે તરવૈયાઓ મારફતે મૃતદેહ બહાર કાઢી પીએમ માટે કલોલ હોસ્પિટલ ખસેડાયો છે અને આપઘાતનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરી છે.